Hello friends, good morning, welcome to my new blogs. ને હમણાંથી તબિયત થોડી ઠીક નહોતી એટલે બ્લોગ્સ આવ્યા નથી. ને અત્યારે અમે જઈ રહ્યા છીએ બહાર. અમે આવી ગયા છીએ મારા નાનીના ઘરે. આ છે મારા મામાની છોકરી, same to same name Jyoti.
Hi.
આ છે નાની માં.
માં, હાય કરો, હાય હાય કરો આમાં.
આવી ગયા છીએ મામાના ઘરે. આ છે મારા માસીની છોકરી, આ નાના મામી, આ માસી, આ મોટા મામી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ લાડુ બનાવે છે.
હર હર મહાદેવ. અમારે મહાદેવ છે આજે.
और ये बबू सो रहा है हमारा छोटा छोटा.
કોણ છે આ? મને ખબર પડે. આશી ના તો સોનકી સોનકી. એ કેમ મારસ, કેમ ચોટાડ? અમે મારા ભાઈના ઘરે આયા છીએ. ચા પી.
ફ્રેન્ડ્સ, અત્યારે બનાવી રહ્યા છીએ પુલાવ. બધાનું જમવાનું ચાલે છે અહીંયા. નાની જમે છે અત્યારે. આ લોકો પુલાવ બનાવે છે અત્યારે. જમવાની તૈયારી ચાલે છે. અત્યારે અમે જમવા બેઠા છીએ. બપોરનું બિરયાની બનાવી છે, પુલાવ.
Under the boughs where the shadows play.
Guys, friends, અમે અત્યારે જઈ રહ્યા છીએ. આ છાયાના સાસુને આવે છે તો એમને લેવા માટે બહાર એ સોસાયટી. પછી ઘરે જઈને પૂજા કરવાની છે હજી.
तो आप सब हमें पूजा में मिलिएगा और पूजा में महादेव के आशीर्वाद लेने के लिए जरूर आइएगा।
જરૂર. હા,
हर हर महादेव, हर हर महादेव।
હર હર મહાદેવ. ચલો, હવે પૂજા ચાલુ કરશું. મહેમાન બધા આવી ગયા છે. કે બોલા માસી, જીણી માસી, હાય કહી દો, હાય. અત્યારે બનાવી રહ્યા છે ચા બધા મહેમાનો માટે.
નો, એમાં તો બધાય નહીં. અમારે એમાં હા,
એ આદુ છીણ આદુ છીણે છે.
હા, હા.
આદુવાળી ચા છે, ચાલો પીવા.
ये भैया खाना खा रहे हैं अभी हमारे, और ये बना रही है कॉफी। किसके लिए बना रहे हो?
मेरी बड़ी दीदी के लिए।
बड़ी के छोटी?
वो बड़ी है।
ऐसा बराबर।
આ છે ને આપણે ત્યાં મંદિરે મૂકવાનું છે, મહાદેવના મંદિરે.
શંકર ભગવાનના મંદિરે મૂકવા માટે.
પૂજા પર મૂકવા.
પૂજા પો અને
જય મહાદેવ.
પ્રસાદી ને બધું મૂકવા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અમે આવી ગયા છીએ અહીંયા શંકર ભગવાનના મંદિરે.
મહાદેવ.
જા આજે સોળ સોમવારની ઉજવણી કરી હતી છાયાએ, એટલા માટે અમે મંદિર આવ્યા હતા અને હવે ઘરે જઈ રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈ રહ્યા છીએ ચોલી જોવા માટે. લગ્નની તૈયારી ચાલી રહી છે છાયા. ये हमारी ટુલ્લર હે.
अभी मजा आएगा ना भिड़ो।
આંબાવાડી જઈ રહ્યા છીએ અમે ચોલી જોવા માટે. રેન્ટ પર લેવાની છે બધાને લગ્ન માટે, એટલે જોવા જઈ રહ્યા છીએ. અમે આવી ગયા છીએ લગ્નની ખરીદી કરવા માટે. અમે અત્યારે આવ્યા છીએ દક્ષા ચોલીમાં જોવા,
સરસ સરસ ચણિયા ચોળી ભાડે મળે છે અને બહુ મજા આવશે એમને બી મળે છે.
એટલે છાયાના લગ્ન માટે અમે આવ્યા છીએ શોપિંગ કરવા.
હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. ચોલીનું ને એનું સિલેક્શન થઈ ગયું છે. અમે અત્યારે પકોડી ખાવા માટે આવ્યા છીએ. અત્યારે અમે પાછા મામાના ઘરે આવી ગયા છીએ. હવે અમે ઘરે જઈ રહ્યા છીએ friends, bye.
Sol y arena, oh so bright, baila conmigo toda.
આયા પછી ટાંકિયા ડાક્ટર છે ત્યાં લઈ ગયા.
હા. હા, ઘર લઈ ગયા.
माँ बेटी का प्यार।
ટાંકિયા ડાક્ટરે દવા આપી.
બરાબર.
આવડી આવડી પ્યાલી સહી ભરી દીધી, પીધી, ખુરશી નાખી દીધી.
હા હા હા
પછી માની વાતું મંડા કરવા ત્યાં જતા વાતું કરતા
હા હા હા
ટાંકિયા ડાક્ટર.
હા
હા, થઈ ગયું.
હા.
હે કાકો માં.
હાલો હવે હાલો.
બીજું કઈ કીધું?
ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા છીએ ને હવે હું મારા વિડીયોને પૂર્ણ કરું છું. તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.